rajkot શહેરના વોર્ડ નંબર અઢારમાં આવેલ કોઠારિયા વિસ્તારની અંદર કાચા પાકા મળી અને બસોથી ત્રણસો વધારે પણ ઝૂંપડા હોય, એ ઝૂંપડા પાડવા માટે ગરીબોને ત્યાં જે તે નોટિસ આપવામાં આવી છે કે તમારા ઝૂંપડા પાડી નાખવામાં આવી છે. ત્યારે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આવા લોકોને ચોમાસા ટાણે બેઘર ન કરો અને જો તમારે એ લોકોને જ્યાં ઝૂંપડા પાડવાના જ હોય તો એને તાત્કાલિક અસરથી વૈકલ્પિક જગ્યા આપો. વૈકલ્પિક જગ્યા એટલે કે આપણે જે ભૂતકાળની અંદર ઘણા લોકોને જે વિસ્તારની અંદર આવતા હોય એને ડિમોલેશન કર્યું હોય તો એને સરકારી ક્વાર્ટરની અંદર મોકલવામાં આવ્યા છે. ત્યારે એક તો આ ગરીબ રોડ ઉપર હોય છે અને વધારે ગયા રોડ ઉપર લઈ જવાની વાત હોય, ત્યારે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે તાત્કાલિક અસરથી જો તમારે પાડવા જ હોય તો એને વૈકલ્પિક વ્યવસ્થા એવી દેવી જોઈએ કે મહાનગરપાલિકા પાસે એટલા બધા ક્વાર્ટર બનાવેલા પડ્યા છે બધા વિસ્તારની અંદર, એકાદા વિસ્તારની અંદર આ બધાને શિફ્ટ કરી દેવા જોઈએ. એનો ચાર્જ થતો હોય તો ચાર્જ લઈ લેવા જોઈએ, ફ્રીમાં તો માગતા નથી લોકો. પરંતુ આવા લોકોને જ્યારે ગરીબ લોકોની વેદના સાંભળવા માટે કલેક્ટર સાહેબને અમે કીધું હોય કે તમે આની વેદના સાંભળો, આવા લોકોને તાત્કાલિક અસરથી ન્યાય આપો જેથી કરીને બેઘર ન થાય. ચોમાસાની અંદર આજ સુધીનો આટલા કમિશનરશ્રીઓ બદલ્યા, કલેક્ટર સાહેબશ્રીઓ બદલ્યા, પરંતુ ચોમાસાની અંદર કોઈ પણ વ્યક્તિનું મકાન પાડવામાં આવેલ નથી. એના માટે કોર્પોરેશને એવું કરવું જોઈએ કે જે મિક્સ કરીને બધા લોકોને મોકલી દીધા હોય છે રહેવા, તો એના માટે ધારાધોરણ મુજબ કરવું જોઈએ ને કે આ આ લોકો હોય એના જે કોઈ માણસમાં લખેલું તો નથી હોતું ક્યારે કોણ શું લુખાગીરી કરતો હોય, પરંતુ સમય સંજોગોને કારણે જે ક્વાર્ટરની અંદર આપણે જોયું હોય કે ફલાણાએ આવું કર્યું કે ફલાણાએ આવું કર્યું, તો એ લોકોના ક્વાર્ટર તાત્કાલિક રદ કરવા જોઈએ અથવા તો એને બીજી કેટેગરીમાં મોકલી અને એને એવા વિસ્તારમાં મોકલી દેવો જોઈએ જેથી કરીને બીજા લોકો પણ આમાં ડિસ્ટર્બ ન થાય. બસોથી પણ વધારે લોકોના ઝૂંપડા પડે એમ છે. આવનારા દિવસોની અંદર માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી, આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા નહીં અપાવવામાં આવે અપાવી શકી ત્યાં સુધી અમે આંદોલન માટે તૈયાર છીએ અને આ ગરીબ લોકોને ન્યાય અપાવવા માટે અમારી સંપૂર્ણપણે તૈયાર છે.